જય માતાજી, રામ રામ સીતારામ. તો મોલે ના રાતે ભરીને આવ્યું સણાને ખારી, એ કો મણને હિસાબે આવ્યું. એટલે મણ ન હોય તો આપણે ટેન્શન નહીં, ખેડૂની ટેન્શન નહીં. એટલે ઓલા વીઘાના હિસાબે પછી વીઘા ખોટા બોલે અને આપણે જાજા દઈએ તો વાંધો ને અમુકને એમ થાય કે આપણે આપણે તો એવું કર્યું કે ભાઈ આપણે કોઈને મૂંઘું જોતુંય નથી ને મૂંઘું લેવું નથી, એટલે કોઈને દુઃખ જ નહીં મણને હિસાબે આપે તો. એને મણને હિસાબે તો આપે ને એટલે એ વાર ના કે કંઈ પીડા નહીં, આપણે પીડા નહીં ને એને પીડા નહીં. એવું ખેડૂને બધાને એ વાંધો આવે મણને હિસાબે, કારણ કે માંડવ્યું ને બીજો બધો મોલ મણને હિસાબે દેવો, આ પાલો ને આ નથી દેવો ઉધડું, એટલે પછી એમાં ખોટા બોલે. આ મારે જો અહીંયા અડવાણા થયું તો ફોગાવાળા આવી કે રમભાઈ ભરી જાવી કે મણને હિસાબે, એમાં કામ કે બધું આપણે મણને હિસાબે. રામભાઈ છે આવ્યા ને કે રામભાઈ એની જો ત્યાંથી આ સાઠ રૂપિયાનું મણ દીધું ને ઓલા ગાડીવાળા ચાલીને પચાસ મણ લે. એટલે મેં કીધું ભાઈ આપણે સાઠ રૂપિયા આપી દે, કાંઈ વાંધો ને, જે દેવા હોય એવા ભાઈડા માણસ જોઈએ. મને જે દેવા હોય તું ભરી જા, મજૂરને તક મજૂરી હું આપી. જણ મજૂરને બસો બસો રૂપિયા આપ્યા, ખાલી ભરવાના ઠેકડા મારવા માંડ્યા મજૂરી. ભરતા તો કઈ વાર ના લાગે, ત્રણ કલાકમાં એની ભરી દીધું બિચારે મજૂરી. એને કે ત્રણ કલાકમાં થયું કેટલું, એકસો ને આડત્રીસ મણ. એને કે એકસો ને આડત્રીસ મણ થયું. એકસો ને પાંત્રીસ ચાલીસ ગાડીવાળે કીધું સામે ગાડીવાળાને ત્રણસો મણ સાડા ત્રણસો સામે, કે અમારે સાડા ત્રણસો પૂણા ચારસો સામે. રમભાઈ તમારે કે આમાં સો મણ આપણે મગોટું સામે ને એંસી સો મણ સામે, એંસી સામે નેવું સામે ને હોય સામે મગોટું. એટલે આ ચણાને ખારી પહેલી વાર આ મણને હિસાબે લીધું તો એકસો ને આડત્રીસ મણ થયું, ખાલી વજન તેનો કરેલો હતો. પછી આ ભરેલ કર્યો એવું હે જો. પછી આજ નાખ્યું કાંકરેજની ખાતી નથી, હમણાં મકાઈ ને જવારે જ ખાધી જાય ને રાયડી પાસે ભાવતું નથી કઈને. ને એમાં આ ગા ભેહું વાળાને દૂધ દેતા હોય ને એ ખવડાવે ને તો એ કે ભરી જાય. ક્યાં કે ગાયું વહુ કઈ જાય, અમારે તો વહુ કઈ જાય તો કાં વાંધો હોય, ક્યાં કે વહુ કઈ જાય તો અમારે કઈ જરૂર નથી, અમે વાસળીએ ને પ્યાવીએ દોવીએ ને ત્યાં કાંકરે જ ખાય, બીજા કોઈ ન ખાય. આ નથી ખાતી અમારે ગીર તો મરી નથી ખાતી, ઘોડા ને ગીર ને આ હજી તો નહીં ખાય, હમણાં ભૂખી થાય ને પછી ખાય, અમુક મોટી હોય એ ખાય, વરે ઝીણકી દે આ ઘુમરે ફેરીએ બધી. દીવડો આગળ લે લે ને તો ઓલા થોડુંક ખેંચ લે જટ જટ, પછી આગળ લે લે એ ભરે સિંહ હોય ભરીને મૂક્યો, ખેંચ લ્યો થોડુંક ખેંચ લ્યો, પછી આગળ લે લે ટ્રેક્ટર ખાલી થાય. દીપડું લે લે આગળ થોડું. જો આવું છે ભાઈ, આ એક પાલો જો આપ ભરી આવ્યા હતા, એને આ એમાં મણને હિસાબે મગોટું ભરી આવ્યા હતા.
લે આગળ લે, લે લે થોડુંક જ લે લે બા પાડી નાખો ભાઈ આવી. જો હા મજૂરને કીધું એટલે આમ ઊંચો ચડાવી દીધો ઢગલ્યો. હવે થોડુંક રહ્યો સણા ભરવા જાવું. હવે સણાના બે ત્રણ ફેરા હેત કરી નાખીએ એટલે પીડા દે. જો કાંકરેજીને ભાવતી નથી, ઘુમરા મારે. આ એમ તો ખારું લાગે, ખાય નહીં, પણ આમ પાણી પીયા થોડું થોડું ખાય ને તો પછી કાંકરેજ તો ખાય. ગોળા ને ગીર ને નથી ખાતી, ગોળા ગીર ને તો ખાતી જ નથી. ના ભેહું વાળા તો કઈ ખબર આવે જ નહીં કે દૂધ બારે જાય. ઘણા બે ત્રણ જણા હે અમારે એ કહે કે તમે ખારીઓ નાખીએ એટલે પૂરું, કે ભેં અડધા દૂધે આવી જાય. મેં કીધું સારું, તો અમારે જેવા ગરીબ માણસ જડે ના ગાયું વાળા આવે એટલે અમારે ભવાની ખાય એમ હાન લગન ખાય, ધીરે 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 ખાય અને આખો દી ખાવું જોઈએ. પાંચ છ વાગે ને તો ખાઈ જાય. જો આમ એ કે ટ્રેક્ટર છે સણા હારી, એને કે સૌરાજ પણ કે દીકને પીડ્યું હતું એમને એમ તો હમણાં બારણે કાઢ્યું. એને કે સૌરાજ ટેલર ને ટેલર એવું ને એવું છે નવા નવું. પછી અહીંયા ઓલે ને ભરી આવે હાબા વાહ, એને કે આ ભરી આવે, એને ઓલે ને જાકડો જ ભરીએ સીધો આમ, એને કે જાકડા જેવા છે. ખાલી કરે હવે રાજા અહીંયા, એને કે ખાલી કરે જો આમ, એને કે આ છે બે, એને કે બે નંબર છે. એને કે જો આમ આ ખારી સફેદ છે આનો કલર અને આ એક નંબર છે. આ જરાક કારહા જેવા દેખાય, પાકી વધારી ગયા હતા. એને કે આમ સણા મોટા છે એમ છે તો ઘણા, પણ મુકાઈ જાય એટલે આપણે થાય કે આમ કંઈ નથી, આમ લાગે સણા જ દેખાય એમ. જો પછી આ વ્હાઈટ એવું હે ભાઈ. જો હવે મકાઈનો એક ક્યારો રહ્યો, એ હાટો અહીં નાખ્યા, કાંઈ નાખી દઈએ ને તો એટલામાં પાછું કાઢવાય થાય ને આ બાજુ કંઈ વાવવું હે તો વર વાવશું. એમ મકાઈનો એક ક્યારો રહેવા દીધો હમણાં નાખી બે ટાઈમ તો એમ કંઈક તો મકાઈ ખાધી ને બહુ મકાઈ ને જવાર ને એટલે સણાને ખારી ભાવતું નથી કાંકરેજ ને, નકર કાંકરેજ તો ખાય, બીજી તો કોઈ ન ખાય.
જો જો આને જ નાખ્યું ખાધું જ નથી. એને અમારે ગીર માતા એમને એમ રાખ્યું, એને ખાધું જ નથી. એને આને પાલો નાખીએ પછી આમ ફેરો કે ગીર તો આમ કુમરે ફરે, એને કે ખાધું જ નહીં. કાંકરે જ ખાય. એને કાંકરે તો બિચારી પછી ઘડી ઘુમરા મારી ખાવા માંડી. આની ન ખાધું. અને હારો હારો જ માલ જોઈએ બધો, વાંધો નહીં આવ્યો ને, હારો માલ જ જોઈએ. જોઈ ને જો આવી એમ કે આમાં કંઈક જો નાખવા આવે તો હમણાં મકાઈ ખાધી ને એટલે એવા ને આ તો ભાવતું જ નથી. એવાને આને નાખ્યું સવારે, એવાને કે ખાતી જ નથી. હાંજે મકાઈ નાખીએ એટલે દ્રવ કરશે પછી એવું. હા જોઈ લે, આમાં બે મને ઊભા રહે ત્યાં પછી આપણી ઓફિસ જો, ખેડૂતને આવી ઓફિસ હોય એમ કલર બલર ને એમ ત્રિરંગાનો કરેલો હોય. જો આમ સીસી કેમેરા રાખ્યા, પંખો રાખ્યો, કોઈક આવે ચાલુ કરીએ ને કે નથી કરતા. આમ આખી મારવાની મશીન છે, એને કે લાઇટ નથી લાગતી અટાણે તો છે તો ખરી, તો મશીન કેમ બંધ હોય? મશીન તો કેમ બંધ હોય? મશીન બંધ છે તો આમ નીકળી ગયું કંઈક બે પિન બિન નીકળી ગયા. હવે જોઈ લઈએ આપણી રિલાયન્સ ઊભી, ત્યાં કે રિલાયન્સ તુફાન જોઈ લ્યો, ત્યાં કે તુફાન ને અતિ સુંદર જોઈ લ્યો. હમણાં લોટકો બહુ થઈ ગયો હતો, જોગાણ ઓછું કર્યું. એ જોગાણને નાખવાનું તો હવે કાંઈક મેળે આવ્યા, ને તો લોટકો બહુ થઈ ગયો. તો હવે જો આમાં દાબલા કાપવાની જરૂર છે, હવે કાપવાવાળાને કીધું. જોઈ લ્યો કુંઢા કાન, એવા કાન કુંઢા કોઈ ન હોય કરે તો જો યાર ને કે એવા કુંઢા ન હોય કરે જ નહીં હરખા તો. જોઈ લે, એવા ઇન્ડિયામાં કોઈને એટલા કુંઢા કાન નથી, એટલા હરખા રાખે એટલે વીસ ઇંચ નીચા વરી જાય. એને વીસ ઇંચ દોઢ દોઢ ઇંચ એવા વરી જાય. એને એવા કાન છે પગ એવાના કે બ્લેઝ જો આ જો આ ઝીણો બ્લેઝ રહ્યો ને એટલે આમાં જે મંગલ કે ટાંકી કે ના આવે આ ઘોડાને બસેરામાં. એટલે આખા પોળા પટાવાળા હોય ને એમાં એ તકલીફ રહે. આમાં જો યાર આવો આસો પટ્ટો હોય ને પટી ગયો એટલે આમાં કોઈ દી ટાંકી કે જે મંગલ કે ના આવે. જોઈ ને હવે કંઈક આમ ફિટનેસને મેળે આવ્યું. જોઈ લે અમારે નુકરા ઊભા હતી, નુકરાને જરાક ઓછું કર્યું હમણાં. જોઈ લે જબર ઘોડો એમ એમ અર્જુન અબોર લઈને ન હોય. આ તો દાંટું બાંટું ને કંઈ ઘટાય નહીં આમ યાર ને કીધું ભાઈ જો અહીં ખરી.
એવી લાઇટ તો છે ખરી, પંખા હાલે ધીરે ધીરે, પણ અટાણે તો ખેડૂત મોટરું હાલે ને એટલે પંખા બહુ ફરતા ને જોઈ ને જરા જરા ફરે, એકાદીનો તો ફરે વધારે, રોગે રોગે ફરે એમાં તો એવું હોય ખેડૂતને. તો જો અમારે આન બાન ને ચાન હમણાં આ સર્વિસ કરવાનો વારો નથી આને બે પાંચ દીથિયાની, એને બે પાંચ દીથિયાનું કામ જ એવું હાલે સણાવાળું. એટલે મેં કીધું એ કરીને મગવાવી લઈએ ને તો પછી વાંધો નહીં. પછી એમ ઘણા કહે કે રામભાઈ રામ લખનને જોડો ગાડે, પણ ગાડે તેને જોડો હા, પણ હવે હાજા કમ્પ્લીટ થઈ ગયા અને પછી આપણે જોડી. હું એવા ને હવે આમ ખેતરું કંઈક ટ્રેક્ટર હાલે ને ખાલી થાય ને આ સણા ભેરા થઈ જાય ને અટાણે મગ વાવવાની પીડા એટલે એવા ને કે મગ વાવવાની પીડા છે. મગ વેલા વવાઈ જાય ને તો પાછા આ સણા ભેરા થઈ જાય તો, કારણ કે ટ્રેક્ટર તો ઓલે નજી તો આજ હાંજે બધા સણા હારી લે, કારણ કે વાઢવાના મજૂર ક્યાંય નતા જડતા. હવે મજૂર જઈડા તે હવે વાં ઓલી વાડી હવે આજ બે ફેરા રહ્યા, બે ફેરા ભરાઈ જાય ને તો પછી તે થોડાક ગલા ન્યા હે આઠ દહ, અને આ વાડીમાં ગલા હે એટલે આજ ઓલે ચાલુ થયું એટલે દસ અગિયાર વાગશે ને રાતે, કે અથવા ચાર પાંચ વાગે નવીરું થયું તો તો આઠ નવ વાગે તો પારી ભૂંઈ નાખીએ, પારી ભૂંઈ અને પછી મુખ્ય દાંતી, એટલે દાંતી હાકી અને હમાર મારી, એને હમાર મારીને પછી પાછું એકવાર દાંતી મારી અને પાછો બે વાર હમાર કે એમ રાપ એમ કાઢીને એક બે દી હુકાવા દે એમ હવાર થાય તો એમ તો દાંતી દાલી જાય આજ લગભગ, કારણ કે ચાર પાંચ વાગે જો ઓલેને ભરવારી જાય ને વાંથી બે ફેરા હવે ભરવાના જ ભરાઈ જાય તો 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 રાતે આઠ નવ વાગે તો પારી ભાંગી નાખે થાંભલો મારીને કે પાવડો મારી. પછી પાંચીઓ એટલે પાંચીઓ તો સમજી લીજો એ આઠ નવ કલાક થાય, પાંચીઓ તો નહીં મારે પણ દાંતી મારશે, દાંતી મારીને દાંતી મારીને હું પાછું હમાર મારી દઈએ. રોટાવેટર મારીએ તો આપણે રોટાવેટર છે નહીં ને ખેતારી કે દબડાવી દઈએ તો અટાણે એક તો જરાક લીલા તો હોય એમાં હું પહેલાં પારીનો થાંભલો મારશે, પછી રોટા ઓલે ભાઈ દાંતી દાંતી મારીને પછી હમાર મારશે, હમાર મારીને પાછી એકદમ દાંતી મારી અને હમાર મારીને રાપ કાઢી અને રેડી કરી દઈએ એટલે રેડી. ઓલું ટ્રેક્ટર નહીં મારી નાખે રોટાવેટરથી. અને બીજું તમારે ભાઈ ઓસ્ટ્રિયા જવું હોય તો હજી ગણાય છે એમ વાતું કરે, પણ વાતું કરીએ ના હાલે, એને વાતું કરીએ ના હાલે, ત્યાં રૂપિયા આપો ને તો જ ઓલા તમારું સિત્તેર હજાર પહેલાં આપો ને તો જ કાગળિયા આગળ મોકલે, નખર કોઈ ન મોકલે. કારણ કે એમાં જોઈએ Aadhaar card, PAN card, living certi, marriage હોય તો મેરેજ સર્ટી અને પાસપોર્ટનું આગળ પાછળનું પાનું અને એક ફોટો પિસ્તાલીસ પાંત્રીસ એંસી ફેસ દેખાય ને એવો એ સ્ટુડિયોવાળાને જઈને કયો એટલે એ કરી દે. આ એટલો જ જો મારું મોં દેખાય ને એટલો જ બનાવવાનો હોય.
અને પગાર છે બે લાખ રૂપિયા, બે લાખ માથે આપણે બે લાખ કહીએ, બે લાખ ને પાંચ હજાર જેવું થાય. અને રહેવાનું મકાન આપે, ખાવાનું નથી આપતા, જમવાનું ના આપે, અને બધું એમ આવી જાય. તમારે સિત્તેર હજાર રૂપિયા પહેલાં કાગળિયા આપો ને, આ બધા એ કાગળિયામાં હા પાડે ને તો સિત્તેર હજાર રૂપિયા ભરવાના. પછી ઓફર લેટર આવે તે લાખ રૂપિયાનું, પછી વર્ક પરમિટ આવે ત્યારે એક લાખ ચાલીસ હજાર. ને એ ત્રણથી ચાર મહિનામાં ગેરંટી આપે મોકલવાની. આપણે તોય પાંચ સાત મહિના કીએ, કારણ કે આમ વહેલા મોડું થતું જ હોય વિદેશનું. અને એમ લેડીઝ જેન્ટ્સ બધા હાલે ને વીસ વર્ષથી માંડી અને અડતાલીસ વર્ષ સુધી હાલે. અને એ દેહમાં નકર ના હાલે વીસ વર્ષથી અડતાલીસ સુધી, એકવીસથી પિસ્તાલીસ હાલે. પણ આ વેર હાઉસ વાળો હોય ને એ આપણા દેહનો હોય, મહારાષ્ટ્રનો, એટલે હાલે. અને વેર હાઉસનું કામ છે, ફોરક્લીનનું હોય, લોડરનું હોય, અને લેડીઝ જેન્ટ્સ ગમે એ હાલે તમારે જવું હોય તો ભાઈ. અને ત્યાં પૂગી ગયા પછી લેડીઝ કે જેન્ટ્સ પૂગી જાય ને તો એના ઘરવાળાને તેડાવી શકે, અને ઘરવાળો પૂગી જાય તો ઘરવાળીને છોકરાઓને તેડાવી શકે. અને એમાં ખર્ચો ના આવે, દોઢ બેનો જ આવે, દોઢ બે લાખનો એ તેડાવવામાં. આપણે કાંઈ બે જણા જતા હતા એટલે મેં ના પાડી કે ના ના ભાઈ બે શું જાવ, એક જણું જાઓ તમે શું કામ જાજા રૂપિયા નાખીને જાઓ, એક જણું જ મેં કીધું જાઓ ને પછી થોડા રૂપિયામાં પૂગી જાઓ. અને છોકરાઓને ત્યાં ભણાવી દઈએ. એ આપણે જ હિસાબ કરીએ તો ઘરવાળી ત્યાં પૂગી જાય બે લાખનું કામ કરે ને બે છોકરા હોય તો બે લાખ તો એ બસે ને ભણાવવાના. ત્યાં ભણાવે સારું, આપણા દેહથી બધું અહીંયા સારું જ હોય. અહીં તો કંઈ સારું જ ન હોય, અહીં તો બધાય પૈસાવાળાઓને સારું હોય, ગરીબને કાંઈ ન હોય. અને આપણે ત્યાં જવું જ પડીએ, કારણ કે અહીં આ બધાની દાનત કેવી છે રાજકારણીની કે ખેડૂતની જમીન લે જ લેવાની ગણતરી છે, એટલે આ ભાવ દેવાના જ નથી. અને એ એવા હેઠું જ ભાવ નથી દેતા, કારણ કે જો આ ભાવ દે તો ખેડૂત પૈસાવાળા થઈ જાય, મજૂરને બધા. એટલે પહેલાં આ શું કરશે કે આ કંપનીવાળાને ઓલા સરદારજી આંદોલન કરે એ રોગા નથી કરતા, સાતસો જણા એ કે મારી નાખ્યા. એ જમીન આ બધાને લઈને કંપનીને દઈ દેવાની, અને પછી કંપનીવાળા આપણે રૂપિયા દઈએ વીઘાના હિસાબે આઠ દસ હજાર કે. અને પછી થોડુંક થાય ને તો ઓલા રાજાઓને ક્યાં બધાને સોદું બનાવીને રાજ લઈ લીધું કે સલિયાણું તમને દઈએ. અને પછી ઇન્દિરા જેવું આવીએ ને એટલે કહે કે આણું બંધ કરી દો અને આમ મૂલી સડ જાવ ખેતરું બધા. આપણે માલિક છે ને એને મૂલી બનાવવાનો આઈડિયો હોય આનો સરકારનો, અને એ જ કરીએ એને, કારણ કે અદાણી ને અંબાણી ને ઉદ્યોગપતિ જ દેખાય, ગરીબ કે ખેડૂત નથી દેખાતા. એની મૂર્ખાઈ એને નથી દેખાતી. નકર જે કાંઈ આ ખેડૂતની સબસિડી આપે ને એ કહેવાયમાં સબસિડી ન જોઈએ ખેડૂતને. અને કોઈ પ્રજાને આ એકાહી હજાર માણસો, એકાહી કરોડ માણસોને આ મફત ઓલું ખાવાનું દે ને એટલે મજૂરી નથી આવતા અહીં. એને મકાન બનાવી દે, ત્યાં દસ કિલો બાજરો ને દસ કિલો ઘઉં ને આન તે ને તેલ ને મીઠું મરચું ને ચટણી ને બધું આપે. એટલે કોણ અહીં કાંઈ આવે? કોઈ ના આવે. એટલે આપણા દેહને એમ કરીને એને પડી પાડી ભાંગવો અને એને બધાને મફત દેવું. નકર આ પ્રજાની કોઈ વસ્તુ મફત ન અપાય. અટલ બિહારી વાજપેયી કહેતા કે દેહને આગળ લેવો હોય ને તો પ્રજાને કાંઈ મફત નહીં. આ પ્રજાને મફત ખાલી આરોગ્ય, દવાખાનું અને નિહાર, બાકી કાંઈ નહીં. બધું એને વેસાતું દે તો જ તમે કામ કરો, નકર આપણે ન કરીએ, કોઈ ન કરે. એટલે આનો કામ આઈડિયો હોય કામ કરીને ખેડૂતને વિદેશથી આ ઓલાને મફત દેવું હોય એટલે આપણો નિકાસ ન કરે તો સરકાર લે કેવા મફત એટલે આમ દેવું હોય એને પાછું મફત દેવું હોય આપણા મેરેજ વેસાતું લે. એટલે આ ઘઉં ત્રણસોના હોય તો તેને પોહાય, આગળ પંદરસોના મણ હોય ઘઉં તો મફત દેવા પોહાય. એટલે આપણે જિંદગીમાં આગળ નાના માણસને નાના ઉદ્યોગવાળાને કે ખેડૂત નતા આવવા દેવાના. એટલે તમારે બધાને વિદેશમાં જવું જ પડશે. આની નીતિ એવી ખરાબ નીતિ છે, કારણ કે મફત દ્યો એટલે તમારો દેહ બરબાદ જ થાય. એવા ઘણા દેહ બરબાદ થયા કે અટાણ પ્રોટીસોનો ધંધો કરે બધાય. પછી એ વળી અહીંયા ઘણા જેવો આવ્યો હતો ને કે હું તમને આ મફત આપી, ઓલું કેજરીવાલ આપે ને એના આ કેજરીવાલ જ છે બધા. એટલે ભાઈ કોઈને વિદેશ જવું હોય તો ખરેખર ઓસ્ટ્રિયા ગા દેવું હોય અને જાવ ને પાંચ વર્ષ પછી નાગરિકતા આપી દે અને અંગ્રેજોનો દેહ અને ઠંડો દેહ. અને ત્યાં એક જણા ન કહે તો આ આ વરી આ કાઢીએ, આનો મોકો આવી એટલે આ કાઢીએ જ બધાને મૂલી જ બનાવી દઈએ. રિલાયન્સ વાળા ક્યાં ટિફિન પકડાવી દીધા, બધાની જમીન લઈને મૂલી બનાવી દીધા. તમારી જમીનમાં તમે કોઈ ન જઈ શકો. એની રૂપિયા તો દીધા હતા, રૂપિયા નહીં દે. આ એમને એમ સોદું બનાવીને હપ્તે હપ્તે લઈ લઈએ. એટલે એવું છે ભાઈ, કોઈને જવું હોય તો આમ ફોન કરજો, અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. રામભાઈ સિસોદિયા નામ, ગાયવાળાને ઘોડાવાળાને, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. એ તો આપણે કાયમ કહીએ અને કામ કરીએ ને તો જ થાય, બાકી નકર આ મસાલો દઈ જ દેવાના. પાકિસ્તાનમાં કેમ લોટ નકર બાજરો નકર ઘઉં નકર બકાલું કાંઈ નથી જડતું, અટાણે બધાય ભૂખ્યા મારે. ટ્રેનો હાઈજેક થાય, મિલિટરી વાળાને મારી નાખે, પછી ભૂખમરો હોય એટલે બધુંય કરે પ્રજા, કામ કરે. એટલે આપણે એ જ ખાવાનું. હા, આનો એ જ આઈડિયા હોય કે ભાઈ કંપની બધી જમીનો લઈ લે, આઠ આઠ દસ દસ વીસ વીસ ગામની પૈસાવાળા હે, અને આણે બધાની પછી આઠ દસ વર્ષ રૂપિયા દે ને પછી કહે કે અહીં મૂલી સડ જ આવી કે વેતી ના થઈ જાવ. એટલે આપણે કાંઈ નથી રહેવા દેવાના આ સરકાર. એટલે આ ચોદું હોય હિન્દુ મુસલમાન કરીને બધાને ચોદું બનાવી અને બાકી તો ઈવીએમ જ છે એના, એટલે કોઈ દી તમે આગળ હાલો જ નહીં. એટલે આ ખેડૂતને ભાવ જ ના આવે. જય માતાજી. બીજું શું ભાઈ, અને જવું હોય તો કહી દો. ઇંગ્લેન્ડની ચાલુ હોય એને ઇંગ્લેન્ડની ચાલુ હોય એમાં તો ચાલી દી પુગાડી દઈએ એને કે એમાંય ચાલુ હોય. જય માતાજી.